હારો એવો કંટાળો આવે છે ને, ઘરનો બધો કામ કરવા પડે. હા, આ એક તો વેવાઈ આયા હતા તે કે મારે જાર વાઢવાની, તે વહુ ન લઈ ગયા. હવે મહિનો થવા આવ્યો પણ મેલવાનું નામ નહીં રા લેતા. એક મહિનો થવા આવ્યો અને પહાઈ જઈને તો હઠ પકડી. હવે વહુ વળી કે આ મારો છોકરો લેવા જાય તો આવું, અને આ મારો છોકરો કે મારા હાહરો લઈ ગયા હતા તે મેલી જાય તો જ, નકર લેવા જ ના જવું કે. હવે એવો હલવાણો આ બેના વચ્ચે મારો હલવાણો, કોમ ઘરનો કરવાનો, ખેતર ન કરવાનો. ના તો છોકરાને બોલાવા દે કે લઈએ ને ભાઈ, જાને એને હવે એવી બધી હટ ના પકડાય. અલે બલિયા, એ બલિયા,
હુઆ કાકા,
અહીંયા અહીંયા તું અહીંયા ને
એ બુમા ઉલ્યા પાડો હો.
અહીં તો આય
હુઆ કાકા,
જા, નહીં ધોઈને તૈયાર થઈને વહુને લઈ આવજે દોડજે.
હું કીધું?
તાર વહુને લઈ આય, તું જા હેન.
એટલે કોણ જાય લેવા? હું નહીં જવાનો લેવા ફેવા.
લે જાને બુડા, મારું આઈ બને. હા, બધું ઘરનું મારે કરવાનું, ખેતરનું મારે કરવાનું.
તે પણ માર હારા ખબર ના પડે?
એટલે સમજે આવે એ તો ના મેલવા આવે, આપણે જવું પડે. જા લઈએ.
આઈન લઈ જા તો એવા મેલી જાય એક આઈન.
પણ એ ના લેવા આવે તો ઘડી આપણે હું ઝોલા જ મારવાના.
તો શું લ્યા લઈ ગયા તા તાન?
એમના ઝાડ વાટવાની હતી જ લઈ ગયા તા. જા આપણે હવે ખેતરનું
તે કાકા મહિનો થયો પણ
મહિનો થયો એટલે જ કહું કે લઈ આય હવે.
હું નહીં જવાનો લેવા બેવા. એ પેલી એવું ક્યાં કરે ડોરારી મને કે તમે લેવા આવો તો કે હું આવું,
હા, તે એમાં હું વાંધો? હ, લઈ આવવાનો.
કે મેલવા કોઈ નહીં આવે.
જા જા લઈએ લઈએ.
તો મેલવા કોઈ નહીં આવે તો કહું લેવા તને કોઈ નહીં આવે, જા કહું.
એવું ના કરાય, આપડે ઘરે જ અત્યારે આ ખેતરનું કામ આઈ નહીં પડ્યું,
મેં તો કહી દીધું. હા, અરે એને ઘર જ નહીં તે.
એને ઘરે જ પણ લઈ આય જા હેન.
આ તો આવે એમાં હારા ખબર ના પડે
એ તો બેઘર કોઠા જેવો, એને કોઈ હુદ નહીં પડતી.
વાત કરા તે. કાકા હું લેવા ફેવા નહીં જવાનો, જો તમારે જવું તમે જો.
એટલે મારે ના જવાય હવે, મારે કોઈ લે વહુ ને તેરવા જવા તું હે બુડા, તું તો વાતો કરી.
પણ આ મહિનામાં 4 વાર તો એક કોમ કરવા બોલાવા હારે. આ ફોન કરી દે, એ જમાઈ આમાં છોડીને મોકલજો કે એ જાર વાટવાની કરી વફત ખરા પૈ ગયા જમાઈ મોકલજો કે મરચો વેણવાના શું હાર પાટો મેલા પૈ નાઈ તાર છોડીના.
પણ હવે એ લેતા અને મોકલવી જ નહીં હમુરદી.
કાકા હું જવાનું નહીં જો એકન.
જા ને આટલું જા જા, આટલું ટોપો કરીએ જા.
જો કાકા હું લેવા ફેવા જવાનો નહીં ને બરોબર. એમાં હારાન કહી દેજો મેલવત મેલી જાય, નકા હોરે ના ઘેર.
તમારો તો આ નાટક જ ના જ્યો હો.
પણ મેં નાટક કરું કાકા, એમાં હારો ઘરે પડે શું લે હતા કે કે કરે કે આઈને મેલી જાઓ, કોમ છે કોમ છે.
હા હરો જમાઈ ને વહુ તઈને તમે હરખો હો,
હા પણ કાકા મેં શું કર્યું?
પણ લઈ ને હવે જાને એ બધું પતાય. હવે વાત પતાય એટલે
ના હું નહીં જવાનો. જો એ વળી એક એ ડોરાડી કહેતી હતી હવારે કે આ કાકો આવવાના કે ભેગા થવા માટે, તો તે ભેગા થવા શું લેવા આવા એના કરે કે અંગાત આવજે ના.
અહીં આવવાનો.
એ હવે કહેવા માટે આવવાના કે ચમ તમે આવતા નહીં તેડવા.
હવે એમાં શું કેવા આવું હે, હંગાત હંગાત લેતા આવવાનું હોય.
આ તો મારું એમ કેવું કાકા, એ હારો એકને ભેગા થવા આવા બરોબર, કે ચમ તેડી નહીં જતા, મહિનો થયો તો એ.
હા
હવે એ મેં નહીં કીધું કે તો આવો બરોબર કહેવા માટે, તો કહો હંગાત તું આવજે ને, કે ના કે તમે આવો તો જ.
હા,
હવે ચોથ છે મારો.
હવે આવી અઠો પકડીને બેહા તો મેરે આવતું હે,
આમાં હારો વળી કે તને જમાઈ લેવા ચમ ના આવે તને કે લ્યો.
કંટાળો આવી ગયો આ તને પરણાઈને તો.
એક તો એ પાવ એવો હટાણાનો ભરેલો.
મારા આ બધું તાગર ધીના કરવાના જો ને.
પૂછ્યું કાકા
તાર હારો આવે જો, એ જન જો ને.
હીરો આવા જો આયા નારાયણ અને એકલા જ આયા હે ને,
હા જો એકલા જ હાથ હિલોડતા હેડે આવે,
તો તને અંગાત લેતા આવ્યા શું વાંધો હતો?
વજન પડતું હોય ને પાહો અમને તો.
આ તેડીને થોડી લાવવાની હતી ને, હવે તો મોટી થઈ કોઈ, હવે નહીં કોઈ નાની કાળી તો કોઈ ગોદમાં લઈને ફરે.
આવા દે ને શું કે હો ભળીએ.
સારું આવા દે તને.
ભાઈ બેઠા જ છો હો ઘેર. આમ તો જતા નહીં, ઘર ને ઘર, ઘેર ને ઘેર, એટલે વાંધો ના આવે આપણે. હા, મજા આવશે હો. કેવું એ ભાઈ,
આવો ભાઈ આવો
કેવું જમાઈ?
અમારે તો સારું જ છે બધું.
બેહો.
ચમડી હા ને આ જમાઈ આવું બોલે.
હવે એ તમારા જમીન જોવાનું, મારે હું
કેવું ચાલે કે બીજું
બસ આપણે જ મજા હો.
મજા?
તમારે કેવું? હા
હા, શાંતિ. આ ચાર બાર લેવડા દીધી. હવે
તે ચમ એકલા તા?
આ તો કે જમાઈ આવતા ચમ નહીં?
એટલે જમાઈ નહીં આવતા પણ છોડીને તો લેતા આવી હતી તમારી.
વાત તો સાચી. તમે પેલા પૂછ્યા દે એમને શું કે.
શું અમે રાખવાની ના પાડી હતી? હું કે એવું?
એટલે એમ નહીં, હું ખાલી આ ઝાડ વાઢવા લઈ ગયો તો એમને કે દસ દસ ખાલી કીધું તું કે પછી જમાઈ કે લઈ જજો, એમને તો કીધું મેં.
અરે એ બધી વાત મેલો પડતી, જાર વાઢવા લઈ ગયા, મકઈ વાઢવા, પણ હાલ તમે આયા બરોબર ખાલી હાથે જાય ને
હોવા.
તો લેતા આયા હોત તમારે છોડીને તો તમને વજન લાગવાનો હતો.
કાકા હું ચા બનાવી આવું.
અરે જા છોકરા ચા બનાવી લે ને હેને
હારું,
ડો તમે યાર હાથે કઈ એક તો આ રીહોણે હો પાહો અમાર
શું થયું?
એ કે મારા હાહરાને મેલી જાય તો જ હું લેવા ના જાઉં.
એ તો આવું પણ,
તમે વળી કે મારો આ જમાઈ લેવા આવે તો મોકલું.
એટલે તો આવું પડે, એમાં શરમ ના હોય.
હા હું શું કરું વચ્ચે?
જમીન આવું પડે યાર, પેલી છોડી ના પડે કે આવે તો જ હું લે આવું જવું, નકર ના જવું. હવે હટ મૂકી બેહી.
તે હું આવું હવે લેવા રહી જતું હોય તો.
પણ જમીન ના પડે, તમે જીતા આવી શકો.
એટલે આ જમાઈ તો આવવાની જ ના પાડે હ કે હું લેવા ના જઉં, એ મેલી લઈ ગયા હે, એવી મેલી જહે.
એવું ના હોય યાર, જમીન આવવું પડે યાર, એવું થોડું ચાલતું હોય.
શું આવ આ છોકરા થયો કે નહીં ચા
પાણી મંગાવો, હેડતો હેડતો આ તમારે સિવાય ન્યારી કે શું હોય?
નેહર્યો છો ને ખેતરમાં રહી ગયા તો પછી તાન
હાલ આવ્યો કાકા,
લઈ ને ને હાલ તાર હારન ચાલ
લ્યો.
ડગ મને
પડી હક નહીં.
ચાલ આવ્યો નહીં નહીં, ઢોકળું ફીટ કરેલું હોય એટલે પીવો ને તમે તાર.
આ એમ કહેજો
લ્યો
શું કે તે તમારે છોડી આવવાની ના પાડે હ કે?
તે તો કે કે જમાઈ આ તો કે તો જઉં,
એટલે જમાઈનું એવું હાટું ના હોય એવા ભલા મોણા.
તે તાર હું એવું કરું યાર.
ભલે છોકરા હું કરું? અહીંયા ખાલી હાથે તમે હેડી ના આયા બરોબર, ઓગળી ચાલીને લેતા આવ્યો હોત તો
તો હું બજારમાં જતો, બજારમાં બારો બાર આવ્યો,
ખાલી જ આયા હતા કે?
ભેગો થવા જાય તો સ્પેશિયલ.
તો લઈને ના આવે તાન.
એટલે પણ મેં હું ને બજારમાં બારોબાર આવ્યો, ઘેર કોઈ પૂછવાય નહીં રહ્યો હજુ.
એ ડોલાડીને કીધું તું જ ના, કોઈ તાર કાકા આવે ને તો કોઈ અંગાત આપતી રહેજે, હું નહીં આવવાનો લેવા ફેવા.
ચમ ના આવો એટલે
લઈ જાય એ મિલી જાય.
તમે લેવા ના આવો?
તે તમે નહીં લઈ ગયા તો મિલી જાય ને તે.
એ તો કોમ હતું એટલે લઈ જતો તમે,
આ તે કોમ પતિ એટલે કોઈ હવે મિલવા નહીં આવવાનું.
તે આવું પડે તમારે, એવું હાટું ના હોય.
પણ આના આવી ટેવ તમે છોડી દો હવે યાર. મહિનામાં તો તમારે અઠવાડિયે કોમ હોય તો કોઈ અઠવાડિયા મહિનામાં તમારે 4 દોન 5 દોન બોલાવાની ના હોય.
પણ કાકા યાર, હા
અમારે એ કોમ ધંધા બધું હક હોય.
પણ એને માના કોમ થતું નહીં એટલે લઈ જવી પડે. હા,
એ ના થતું હોય તો ફૂલ્યા પૈણાઈએ રાખીએ ઘરે, ફૂલ્યા પૈણાઈએ. ન પૈણાયા હોય ને તો એ બધું ભૂલી જવાનું હોય કે અમારે કોમ બાજરી વાટવાનો, ઝાડ વાટવાનો. એટલે અમારે હોય, અમે કોઈ તાર નહીં પેલું લઈને બેઠે.
ખાવાનું કેવું હોય પૂછો ને હવે ખાવાનું.
કેવું ખાવાનું કેવું હોય ને?
ના હાલ તો નહીં ખાવ. બજારમાં હતો ને પકોડી ટેટા ફૂલ ફૂલ કરીને જ આવ્યો.
એટલે આટલી ઉંમરે પકોડો ભાવે તમને હવે
એટલે આ પકોડી ખાવાની મજા
પકોડી ના તો શોખીન આયા, જબ્બર પકોડીઓ ખાય. હ તાન
એવું હે?
હમણાં મોઢે મોઢે બનાવજો શાંતિ
પેલી ગરમ ગરમ નહીં આવતી બટાકા વાળી, હા એ રગડા વાળી
રગડાવાળી હે
તાણ તીખી તીખી.
એવી ખાય. હ
બહુ શોખ લાગે પકોડો
એટલે આ શોખ એટલે બળો મજા આવે.
100-150 રૂપિયા તારા એકલા ખાઈ જાય તાણ.
એટલી બધી.
તમે તમારે આપણે બેની 500 થઈ જાય યાર, શું વાત
ના
લ્યો જોયું.
કરો.
બાપા, હું તો આ છોકરો અમે કોઈ આમ બજારમાં જતા હોત કે ખાવી બાપા કોમ ના મારે પકોડી મને નહીં એવું.
હા તો ભાઈ હમણાં ખાવાનું કેવું હોય મોઢા?
મોઢા મોઢા તો પેટ ફૂલ જ છે, હાલ તો ભૂખ લાગી જ નહીં ને.
હા
તે એક કામ કરો, હવે આ બધી જફા જવા દો.
હા
અને છોકરા કાલ જઈને લઈ આય તું.
કાકા હું નહીં જવાનો જો યાર,
જાને એટલે હવે વાત પતા આટલે હી લે.
પણ ખબર ના પડે.
એટલે જમાઈ આવું ના હોય, આવું પડે લેવા.
અલે આવશે, શાંતિ રાખો ને યાર, મને કે
મારે તો બહુ બોલા જેવું નહીં, શું બોલાવો ખાલી ખોટું
આવશે આવશે, કાલ જઈને લઈ આય ભાઈ હો.
ભાઈ તમારે તો સમજાવવું પડે થોડું ઘણું.
અલે આ સમજાવું જ છું ને હો, અને વખત તમારો જ છે, લ્યો ને હું તો કહું.
ખબર ના પડે એને એ ડોરાડીને. આ કોમ જેટલું પડ્યું કાકાને હવે આ ડેટો વેને હા રોધવાનું
આ ડેટો વેડો, આ જો આ ભેહો માટે આ ઝાડને આ કાપીને લાવ્યો, આ બધું મારે નહીં કરવાનું? તમે તો વિચારો.
અને આવડા આવડા ડોરા બટાકા જેવડા તો એના.
તે હવે તમારે મેલવા આવી નહીં બરોબર, અને તારા છોકરા લેવા જવું નહીં
તે કાકા હું ના જ જાઉં ને કોઈ ઘરે પડીએ એ કોણ જાય કે જો 100 100 રૂપિયા પેટ્રોલ બારીને
તો ભાઈ હું જઈને લઈ આવું.
એમ તો ના પારે પેલી ડોરારી.
ઈ મેં ના,
યાર ડોળાઈ ચમ કે હોય જમ?
એટલે એવું ના કહેવાય.
આવડા આવડા ડોરા કાકા એના
અરે ભલે રે, પણ એવું ના કહેવાય, એવું ના કહેવાય.
અલ્યા નેના જ છે કે નહીં કા મોટા?
એવું કે ખરા કે તમે આવો તો જ, ન કઈ રે આવો તો અંગાત ના આવી હોય.
અલ્યા પેટ્રોલ પૈસા મુઈ આલે તમે લ્યો ને
ચોકન આ સુધી કદી હાલે રૂપિયા હાલે નહીં મન તો.
તો માગવા પડે.
મારે તો કોઈ લેવા નહીં તમારા પૈસા રાખો તમારી પાસે.
તે રાખીશું તો આમાં જોડે.
આ ડખા હવે ઉકલા હે કે નહીં ઉકલા એ કયો ને.
એક નેની વાતો આપણે બાગ બાગ કરે થોડું ચાલતું હશે યાર. તો
પણ તમે હવે ના આ ટેવો મિલ દેજો, તમને કહું. એ ઝાડ વાટવાની હોય ને તો બે દાડીઓ વધારે કરજો,
બરોબર
એ બધું ભૂલી જજો હો.
હવે ચો ભૂલી યાર,
અને દાડીઓ હે ને બે
ચાલુ કર્યું કાકા અમે પકોડીઓ ખાઈને હવે.
તાર હારાય પકોડીનો સ્વાદ અહીં કાઢશે હો.
હા હવે જો તમે એક જ ચાલુ કરે આટલા મેં નકરી ગંદે ગંધ ફેલાવાની કર જ છે ને, મને ગમતું જ નહીં જવું જવા તાણું એટલે તો ના પાડે કે અમારે ખાવું નહીં.
ઘેરે આવું કરે દા ખાવું ના ભાવે. હું ભૂલથી બે હારતોય નહીં હવે મારા જોડે ખાવા, નક મને તો ઉલટી વરસે.
બા મેલી જજો.
હું એ વે ભાઈ ચમ આમ ઊંચા ઊંચા થા થા કરો ઘડીક થાય,
પકોડી ખાધી યાર તો
પણ આવે એવું લેખો હો.
એટલે આવું કરવાનું
ખાઈ જ પડે નહીં યાર. 150 રૂપિયા પકોડી ખાઈ જતો હતો યાર, ફૂલ થઈ ગયું પેટ.
કાકા કઈ જાય મેલી જાય હવે રાય હું નહીં જવાનું લેવા પેવા.
એ તમે હવે એક ચોખવટ કરી દો, જો તમારે મેલવા આબુ કે નહીં આબુ?
હા જમાઈ લેવા આવે તો જ.
એટલે જમાઈ ના પાડે હ, કેટલી વાર કહું જમાઈ ના પાડે, જમાઈ જમાઈ કરો હતે લઈ ગયા તા એવી મેલી દો હવે, બીજી વાત પત.
કાકા
એ કહી દે કે હું આઈને લઈ જાય, આ જાય અહીં.
ના કાકા હું નહીં જાણો.
કહી દે કહી દે, બધું સહન થાય, આ સહન નહીં થતું બુડા.
કેવી વાસ આવે યાર, આવું ના કરશે તમે.
ભાઈ હું આ થોડો રેકડા મેળા મને ભરી આલજો.
એ બધું બધા લઈ જ જજો તમ તાર, બધા લઈ જજો જો,
હા તો લઈ જજો બધા હાલ દે કાકા જાય.
એ તો બધા ઘરના ખાશે ને માર.
એ લઈ જજો જો, અથાણું બનાવજો એનું,
હા ખો તમે તાર.
એટલે એ એનું અથાણું ના બના.
એ તમારે જે કરવું એ કરજો જો ને.
કાકા ભારે કર્યું અમે તો.
એ મહેમાન
શું છે?
વેવાઈ હવે હા ખો તો સારું હ. એક તમારા આયા પેલા આ માથું ખાઈ ગયો તમારું બોલાયો તે, હવે તમે આઈને મારું માથું ખો તો કંટાળો.
શું વાસ આવા આવી વાસ કાકા?
એટલે કહી દે કે હું આઈને લઈ જાય યાર, તો પાર આવે.
કાકા હું નહીં જવાનું લેવા જો.
એટલે હું આના કરતા સારું ના બુડા જોને કૂતરું મરી ગયો એવું કંટાય. વેવાઈ
હા
હવે ખાઈ લે હેડા તાન, ટાઈમ થતો આવે હ.
હા, શું પકડી? હા,
તું વાતાવરણ બગાડે હ.
કાકા આ બે ફોન કરી દે છે યાર.
એટલે તો કહું છોકરા કહી દે કે કાલ આઈને લઈ જાય.
કેવું પડશે હવે મારે યાર, નહીં ચાલે હવે.
મેં માનતો નહીં તારનો કે કે કરું.
આ પેલીને મેં કીધું તું કે સોની માણી આવતી રહેજે અંગાત.
હવે ઘેરે આવું કરો હક્યો
એ તો અમાર ચાલુ જ રે. હા
હવે હું અહીંયા કાલ લેવા જાઉં તો આ તો એ આવું કરશે યાર મને.
પણ તારા ઉભું ચા પીવાય ના રહેતો.
કાકા હું બે ફોન થઈ જવા હવે લાગે એવું.
જમાઈ,
અહીં ફોન કરીને કહીને જ જવાનું તાર કે લેવા આવું તૈયાર થઈને રહેજે.
કાલ મોડે ખેતરમાં જ છો, ગભરાશો નહીં તમે.
જોયું ક્યારે જ હશે
ખેતરમાં કહું, ઘેર નહીં વાત કરતો.
ખેતરમાં.
વાહ,
આ તો વાંધો નહીં, રહેજો ખેતરમાં જ.
બરોબર ને? તમે તો આઈને લઈ જજો.
હા તો હવે આવું જ પડશે ને.
તમે નતું કીધું કે દળ આઈને લઈ જજો, મહિનો થયો.
હવે 4 મહિનામાં 4 વાર નહીં મોકલું. આ તો 5 6 6 વાર કે ફોન કરશે જમાઈ મિલી જજો.
ના હવે એ બધી હવે કટેવો ભૂલી જજો હો.
લેવા આવવું પડે એક શરતે.
હા,
હવે કોમનું હોય ને ફોન વોન કરતા નહીં
કોમ હતું ભાઈ, લઈ જવી પડશે.
તો હું નહીં આવવાનો જો તાન.
ના એ બધી ભયારી ના આવે હવે, એવું બધું ના થાય.
હું નહીં જાઉં કાકા લેવા.
તમારો છોકરો ના પરણાઈ દો ને,
છોડી ગોતી આલો ને,
એ અમાર ગોતી આલવાની લે.
છોડી ધ્યાનમાં જ ગોતી આલો લે.
જોજો કાકા. કાકા હું બેભાન થઈ જવાનો હો, માથું ચડી ગયું.
પકડીને સ્વાદ આવે કે નહીં?
લે હવે ભાઈ હા ખોન બધી પેનનો સ્વાદ આવી ગયો અમાર તો.
આવી જાય જ ને.
કાકા હવે કઈ દે આવું ના કરે, નકર ખાલી ખોટું તો મને મગજ પ્લે થઈ ગયું.
હવે સામે રીતે મોકલી લ્યો, કાલ મારો છોકરો લેવા આવશે બરોબર.
હા
અને હવે લેવા તમારે હે ને ગમે એવું ઝાડ વાટવાની હોય બાજરી વાટવાની હોય, બે દાડીઓ વધારે કરજો પણ લેવા ના આવતા.
સારું.
કાકા મગજ પ્લે થઈ ગયું કાકા.
એટલે આ તો બે જણા બે ફસાઈ ગયા. હું કરું તાર એટલે પાછળ. આ શું સુગંધ આવે? હા.